નમસ્કાર મિત્રો, અમે આજે ઊભા છીએ ખારા ગામની અંદર, જ્યાં શીતળામાનું મંદિર આવેલો છે. અને આજે રોડની બાબત છે, અ, જે ભાભરથી અ, શીતળામાના ખારા સુધી મંદિર મંદિર સુધી પાંચ કિલોમીટરનો રોડ આવે છે. વારંવાર રજૂઆતો કરવા છતાં આ રોડનો હજી કોઈ નિરાકરણ આવ્યો નથી. આપણી અ, સાથે જોડાયા છે અ, ભાભર તાલુકાના અને ભાભર શહેરના અ, જાગીરદાર સમાજના અને એક લોકસેવક હુકમસિંહ રાઠોડ. શું કહેશો સાહેબ આ બાબતે?
આ બાબતે તો મારે તમને એક અ, થોડું માર્ગદર્શન આપવું છે. આ શીતળામાનું જે મંદિર અત્યારે આવેલ છે, શીતળામાં અને હોય આગળ મહાકાળીનું મંદિર, આ ધારો કે એક સમાજનું નહીં, કોઈ અઢારે વેણ દર્શન માટે આવે છે. કોઈની માનતા હોય, કોઈની ના હોય, આ હોય. તો મારી એક રજૂઆત એવી છે કે હું જાણ ભાભર શહેરની અંદર આપણે ગાય ચક્રે મુખ્યમંત્રી આવ્યા, એમને રોકાયા રજનીભાઈ અ, શાહ અને હરિભાઈ આપણા હીરાલાલ વાલચને. એમની રજૂઆત એવી કરી કે તમે પાંચ કિલોમીટરનો વચલો રોડ અમને આપો, તમે આપો એટલે જીધો ખારાથી નીકળે એટલે જીધો અહીંથી કુવા અ, થાય એટલે ત્યાં એમનું મોટું દેરા થશે અને અમુક ભાભર શહેર અને ભાભર તાલુકાના અને ખારાને પણ સળંગ પડે. હવે અમે વારંવાર આ રોડની અ, રજૂઆત કરેલ છે. જો ધારાસભ્ય જ્ઞાનીબેન હતા તાણ કરેલ છે, સંસદ સભ્ય અત્યારે ચાલુ છે એટલે કરેલ છે. પછી સ્વરૂપજી ઠાકોર અત્યારે પેટા ચૂંટણીમાં સરકારમાં છે પોતે, એમને પણ રજૂઆત કરી છે. મારી જોડે અત્યારે જાગૃત સરપંચ છે. અત્યારે ભાભર તાલુકાની અંદર સરપંચમાં એમનું નામ આવે વિકાસ માટે. એમની પણ અ, મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને, પ્રાંત સાહેબને, ધારાસભ્ય, સંસદ સભ્યને બધાને લેટર લખ્યા છે. એમનો કોઈ સવાલ જ નથી. અને બીજી મારી વાત એવી છે કે અમે વારંવાર આ રોડ કેમ માગે કે બાર મહિને શીતળામાનો એક મેળો ભરાય છે, અઢારે કુંભ અહીં આવે છે. ત્યાં જો હાઈવેમાં થાપા જાય તો અત્યારે શું ટ્રાફિકનું ગાડીઓનું બહુ પેલું છે, તો એક્સિડન્ટ થાય, કોઈ આવા બનાવ બને. તો અમને અહીંથી ભાભરથી મોડી અને ખારા સુધી અમને વચલો આર્યો રોડ આપે તો એવી સરકાર જોડે, મુખ્યમંત્રી જોડે અને અહીંના ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર જોડે અને લોકલાડીલા સંસદ સભ્ય જ્ઞાનીબેન જોડે અમારી એક રજૂઆત છે કે તમને હાથ જોડીને હું રજૂઆત કરું છું. મારો કોઈ સવાલ જ નથી, સરપંચ સાહેબનો પણ સવાલ જ નથી, આ જે મતદારનો કોઈનો સવાલ જ નથી. એક અત્યારે અમને પાંચ કિલોમીટરથી ભાભરથી હોય શીતળામાં સુધી અમને રોડ આપે તો અમારે કોઈને હોય ખારાની અંદર કોઈ છોકરા નોકરીઓ કરતા હોય, કોઈ ખેડૂતને સળંગ પડે, કોઈ ટ્રેક્ટર માટે કોઈ તકલીફ ના પડે, એવી મારી રજૂઆત છે. હાથ જોડીને રજૂઆત કરું છું કે તમે અમને એક આટલો રોડ આપો તો તમે જાણ અમને રોડ આપશો ને તો ખારા ગોમ ભાભર શહેર અમે તમારું એટલું સન્માન કરશે ને સરપંચ સાહેબ, હું આ બધા લોકો ઊભા ને તો તમને એમ થાય કે અમે રોડ આલ્યો, તમે અમે તમારું તમારું સન્માન કરશે, અમને રોડ આપો એવી મારી વિનંતી છે.
હવે તો આપણે આ હુકમસિંહે રોડ બાબતની માંગણી કરી અને આપણી સાથે સરપંચ પણ જોડાયેલા છે. શું કહેશો સરપંચ સાહેબ આ બાબતે?
અમારે આ જો સીધો રોડ બની જાય તો ગામને ભાભર જવામાં સરળ રહે અને પેલું છ કિલોમીટર ફરીને જવું પડે છે અને ટ્રાફિકવાળો રોડ હોવાથી એ વારંવાર અકસ્માતને એવા ભય બન બનાવ બને છે. આ સીધું બની જાય તો ખેતરોવાળાને જવા આવવામાં, અમારે ગામવાળાને વત્તા કુવાળા, અસાણા, આ બધાને સીધો રોડ ભાભર લાગી જાય.
સારો, તો આ બાબતે રોડ બાબતે અ, સ- સ્વરૂપજી ઠાકોર જે ધારાસભ્ય છે એમને પણ રજૂઆત છે, નગરપાલિકા ભાભરને પણ રજૂઆત છે અને તાલુકા પંચાયતને લગતા તમામે તમામ રોડો જે છે એમને પણ આ રોડ બાબતે રજૂઆત છે અને વહેલી તકે આ રોડ બને અને સુવિધાઓ ઉપલબ્ધ થાય એવી અમારે આ દરેકની માંગણી માંગણી છે. જય હિન્દ, જય ભારત.